નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે થોડીક વાત જીરામાં ફૂગનાશક વિશે કરવાના છીએ. તો જો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાયા છે તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આજે આપણે થોડીક જીરામાં કઈ અવસ્થાએ કયા ફૂગનાશકનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય તેના વિશે માહિતી આપવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. એટલે પહેલા શરૂઆતના ડોઝમાં કયો ઉપયોગ કરવો અને પચાસ સાઠ દિવસની અવસ્થામાં આવી જાય ત્યારે કેવા ફૂગનાશકનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય તેના વિશે માહિતી આપવાના છીએ, બરોબર? તો ખેડૂત મિત્રો, હું તમને પહેલા એક વાત તો એ જણાવી દઉં કે ઘણા ખેડૂત મિત્રો લીલા પીળા સુકારામાં ઘણો ખર્ચો કરે છે તો પણ રિઝલ્ટ મળતું નથી. તો મારું ખેડૂત મિત્રો એવું માનવું છે કે તમે લીલા પીળા સુકારામાં જો દસ પંદર ટકા જેવો સુકારો તમને દેખાય શરૂઆતમાં તો તમે ખર્ચો કરી શકો છો, અને જો એનાથી વધારે સુકારો હોય તો તમારે એમાં ખર્ચા કરવાના નથી, કેમ કે એમાં એનું સચોટ રિઝલ્ટ મળતું નથી, અથવા તો કોઈ એમ કહી શકાય કે એવી દવા આવતી નથી કે સુકારાને વીસ ત્રીસ ટકા ઉપર હોય તો તેને કંટ્રોલ કરાવી શકે. આટલી મારી ખાસ ભલામણ છે. જો જીરું સારું હોય તો તમે અવશ્ય ખર્ચો કરો અને સારું ઉત્પાદન મેળવો. આટલી મારા માહિતી દેવાની હતી. હવે આપણે સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે ઘણા ખેડૂત મિત્રોએ રનિંગમાં યુપીએલના સાફનો યુઝ કરેલો હોય છે, અથવા તો તમે ડાયથનિયમ પિસ્તાલીસનો પણ યુઝ કરેલો હોય છે. આ બધા તમે રનિંગમાં યુઝ કરતા હશો. પણ અત્યારે જે પચાસ સાઠ દિવસની અવસ્થા આવી ગઈ છે અને ખેડૂત મિત્રોનો ઘણો પ્રશ્ન એ હોય છે કે હવે કયા ફંગીસાઇડનો યુઝ કરવો, તો આપણે એની વાત થોડીક કરીશું. વીડિયો થોડોક મોટો થશે પણ બધાની માહિતી દેવા જઈશું એટલે એટલો થોડોક ટાઈમ લાગશે, થોડીક વ્યવસ્થિત વિગતવાર માહિતી દઈશું. તો જો આટલા ઝાઝા ફંગીસાઇડની માહિતી આપવાના છે, જો કાંઈ ભૂલચૂક થાય તો હું માફી માંગુ છું કે અને જો પિસ્તાલીસ પચાસ દિવસ આજુબાજુ જીરું હોય તો તમે સાફ અને ડાયથાનિયમ પિસ્તાલીસનો યુઝ તો કરી શકો છો. જો એ યુઝ ના કરવું હોય અને થોડાક એનાથી સારા એવા ફંગીસાઇડનો યુઝ કરવો હોય તો કયા ફંગીસાઇડનો યુઝ કરી શકો છો? તમે સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબનો પણ યુઝ કરી શકો છો. એક પંપમાં પચાસ ગ્રામ નાખીને તમારે સ્પ્રેમાં યુઝ કરવાનો છે, તમને સારું એવું રિઝલ્ટ મળશે. કોઈક છોડ સુકાતો હોય લીલો પીળો તો તેમાં થોડીક રાહત તમને જોવા મળશે. અને આ વાત થઈ ગઈ સાયમોક્ઝિલની. અને બીજી વાત કરીએ તો મેટાલક્ષી પાંત્રીસ ટકા ડબલ્યુએસ ફોર્મમાં આવે છે, તેનો પણ તમે યુઝ ત્રીસ ચાલીસ ગ્રામ એક પંપમાં નાખીને તમે યુઝ કરી શકો છો. અથવા તો તમે જો પિયત આપતા હોય તો તમે પિયતમાં એક વીઘામાં દોઢસોથી બસો ગ્રામ જેટલું તમે આપી શકો છો અને સારું એવું તમને સુકારામાં થોડુંક કંટ્રોલ જોવા મળશે. અને સ્પ્રેમાં યુઝ કરતા હોય તો પણ સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. જો કોઈ મેટાલક્ષી યુઝ ના કરતા હોય અને આજુબાજુના એગ્રો સેન્ટરમાં અવેલેબલ ના હોય તો તમે મેટાલક્ષી મેન્કોઝેબનો પણ યુઝ કરી શકો છો. એક પંપમાં ત્રીસથી ચાલીસ પચાસ ગ્રામ નાખીને તમારે સ્પ્રેમાં કરવાનો છે અને જો પિયત આપતા હોય તો દોઢસોથી બસો ગ્રામ તમારે પિયત સાથે આપવાનું છે. થોડો તમને રાહત થશે, સુકારામાં ફૂગમાં કંટ્રોલ કરાવશે, ઘણી રાહત થશે એટલું મારું માનવું છે.
અને જો તમને એક જણાવી દઉં કે પિસ્તાલીસ પચાસ દિવસે જો તમે પિયત આપતા હોય અને જીરું સારું નરવાઈ ઉપર હોય તો તમારે બાયરના એલિયટનો યુઝ કરવાનો છે. તમારે પિયતમાં આપવું હોય તો એક એકરમાં તમે ચારસો ગ્રામ જેટલું તમે પિયતમાં આપી શકો છો. અને જો તમારે સ્પ્રે કરવો હોય તો તમારે આની સાથે કોઈ એસિડિકવાળા દવા અથવા તો ફંગીસાઇડનો યુઝ કરવાનો નથી. અને તમે એલિયટનો યુઝ કરો સ્પ્રેમાં તો તમારે સ્પ્રે કર્યા પછી બે દિવસ સુધી તમારે એસિડિક કે કોઈ એવા ફંગીસાઇડ તમારે યુઝ કરવાના નથી, જે ટૂંકમાં એસિડિક હોય, બરોબર? કેમ કે એલિયટ એક એસિડિક ફૂગનાશક છે, એટલે તમારે પછી એ રીતના કરવાનું છે. અને જો તમે યુઝ કરો તો ઘણાને એવું હોય કે યુઝ કર્યું તો શું થાય? યુઝ કરો તો કદાચ જો ડોઝ ફાટે અને જો એવું થાય તો તમારા છોડને ડેમેજ થાય અથવા તો નુકસાન થાય, દાઝવાનો પ્રશ્ન રહે. પણ સુકારામાં થોડુંક મને સારું રિઝલ્ટ લાગ્યું હોય બધી ફંગીસાઇડમાં દવામાં તો બાયરનું એ એલિયટ છે. ને સોએ સો ટકા તો કંટ્રોલ થતો જ નથી. તો દસ વીસ ટકા સુકારો લીલો પીળો હોય તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે અને વીસ ત્રીસ ટકા ઉપર જો વધી જાય તો તમારે સુકારામાં રાહત મળશે નહીં. મળે પણ કેટલી કે દસ ટકાનો ફેરફાર મળે એટલી તમને રાહત મળશે અને ઉત્પાદનમાં ઘણો ફેરફાર જોવા મળશે, ઉત્પાદન તમારે ઓછું મળશે. અને તમને એક બીજી હુકારા માટે દવા જણાવી દઉં, પિયતમાં આપો કે તમે સ્પ્રેમાં આપો, થાયોફિનાટ મિથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી ફોર્મમાં આવશે, તેનો પણ તમે એક પંપમાં પચીસ ગ્રામ નાખીને યુઝ કરી શકો છો. અથવા તો જો તમે સ્પ્રે સ્પ્રેમાં પચીસ ગ્રામ અને જો પિયત આપતા હોય તો બસોથી અઢીસો ગ્રામ તમારે વીઘા દોઢ વીઘામાં તમારે આપવાનું છે. આ થઈ ગઈ સુકારા વિશેની માહિતી, બરોબર? થોડીક પિયતમાં આપતો એક રહી ગયું ખેડૂત મિત્રો, જે ઘણા ખેડૂત મિત્રો યુઝ કરેલું જ છે, કોપર ઓક્સિક્લોરાઇડ પચાસ ટકા જે ડબલ્યુપી ફોર્મમાં આવે છે, આ તમારે પાંચસો ગ્રામ એક એકરમાં આપવાનું છે પિયતમાં, સ્પ્રેમાં યુઝ કરવાનો નથી. અને થોડુંક તમે ફૂગનું જમીનજન્ય ફૂગ હોય તો કંટ્રોલ કરીને સુકારો તમે એડવાન્સમાં યુઝ કરતા હોય તો થોડું ઘણું નિયંત્રણ કરે છે, બરોબર? ને હવે આપણે વાત કરીશું કે એથી જો તમારે જીરું સારું હોય, પિસ્તાલીસ પચાસ દિવસે જાંબુડિયાનો કોક છોડ દેખાતો હોય અને થોડીક પીલાશ પડતું દેખાતું હોય તો તમે બાયરના એન્ટ્રાકોલનો પણ યુઝ કરી શકો છો. એક પંપમાં ચાલીસથી પચાસ ગ્રામ નાખીને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. જાંબુડિયું હોય, દાણો ભરાવદાર થાય, છોડ એકદમ ગ્રીનરી જોવા મળે તો તમે આનો એક સ્પ્રેમાં યુઝ કરી શકો છો અને પિયતમાં બી આપી શકો છો, સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. અને ઘણી એવી તો ફૂગનાશક છે ખેડૂત મિત્રો, આ છે સોફિયા, આ બધા આ ખેડૂતો મિત્રોએ પણ આનો પણ યુઝ કરેલો હોય છે, કાર્બેન્ડિઝમ અને હેક્ઝાકોનાઝોલનો, આનો પણ તમે યુઝ કરી શકો છો. ને ત્રિશુલનું બુલડોઝર બધા એગ્રોમાં અવેલેબલ છે. આ તમારે જો તમે સ્પ્રે કરતા હોય તો તમારે એક પંપમાં પાંચ એમએલ નાખીને તમારે સ્પ્રે કરી શકો છો અથવા તો પિયતમાં બી આપી શકો છો.
અને જે તમને જણાવી દઉં કે કોઈ ખેડૂત મિત્રોને લીલો પીળો સુકારો નોર્મલ સાવ કે કોક છોડ એવું લાગે છે તમને, એક કોઈ છોડ એક એક સુકાય છે, જે ચાર નંબર પાંચ નંબરનું વાવેતર હોય તો બે નંબરનો છોડ હોય તો એ પહેલાં સુકાતો હોય છે. એટલે એ રીતના જો હોય તો તમે વેલિડામાઇસિન ત્રણ ટકાનો પણ યુઝ કરી શકો છો. એક પીળાશ હોય તો તે પણ દૂર કરાવે છે. આ બી સારું ફંગીસાઇડ છે, જે સ્ટેપ્રોસાયક્લિન આવે છે એનાથી થોડુંક ઊંચું સેગમેન્ટનું છે, એટલે સારું એવું તમે રિઝલ્ટ મેળવી શકો છો. અને તમને જણાવી દઉં ખેડૂત મિત્રો કે આ બધા જે ફંગીસાઇડ રહ્યા, તો આ અત્યારે મેં યુટ્યુબ ઉપર જોયું કે ફેસબુક ઉપર જોયું, ઇન્સ્ટાગ્રામ ઉપર જોયું, તો બધા આ ફંગીસાઇડની જ વાત કરે છે. બધા મોંઘા મોંઘા અને થોડુંક ખર્ચાળ જે છે એ ફંગીસાઇડની વાત કરે છે. અને આ બધા ફંગીસાઇડમાં આપણે જે સારું અને સસ્તું ફંગીસાઇડ હતું એને આપણે સાવ ભૂલી જ ગયા છીએ. હું તમને એની પણ માહિતી થોડીક આપી દઉં. આ છે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસી ફોર્મમાં, આ બી સારું રિઝલ્ટ મળે છે, પણ કોઈ વિડીયોમાં બતાવતા નથી. કેમ કે મારું એવું માનવું ખેડૂત મિત્રો, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે અને સારું એવું રિઝલ્ટ મળશે. પાંત્રીસ ચાલીસ એમએલ તમે એક પંપમાં નાખીને સ્પ્રે કરી શકો છો. સારા એવા છોડને આવરણ બનાવે છે અને ફૂગને કંટ્રોલ કરાવે છે. સાવ નોર્મલ ઓછા ખર્ચે તમને વધુ ઉત્પાદન આપે એવું ફંગીસાઇડ છે. તમે અવશ્ય આનો ઉપયોગ કરો. સારું જીરું હોય તો બી તમારે ચાલે, કોઈને સુકારો હોય તો હળવા ફંગીસાઇડનો યુઝ કરવો હોય તો આનો પણ કરી શકે છે. ઓછા ખર્ચે તમને ઝાઝું ઉત્પાદન જોવા મળશે અને સારું એવું તમને આનું રિઝલ્ટ પણ જોવા મળશે. એવું નથી કે આ તમે કોઈ બી કંપનીની સારી કંપનીનું તમે લઈને યુઝ કરી શકો છો, બરોબર.